આજે હું તમને બતાવવા માંગુ છું, બતાવવા શું માંગુ, તમે જોઈ શકો છો. વાવ, બહુ સરસ મજાનો પીસ. આ જો પીસ તમે, એકદમ ફેન્સી લુકવાઇઝ પીસ છે. એકથી એક સારા પીસીસ તમને જોઈએ. આ જો એકદમ નવા નવા ફ્રીલ કોન્સેપ્ટમાં છે. જો થ્રી લેયરમાં બહુ સરસ કોન્સેપ્ટ છે. ગાઉનમાં રેન્જ છે દોસો પચીસ રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે ગાઉનમાં. આ વસ્તુ જો એકદમ ફેન્સી પીસેજમાં જીમીચુ ફેબ્રિક છે, જોઈ શકો છો તમે પીસ. ના full size full fancy designer pieces રહેશે, એકદમ ડિફરન્ટ લુકવાળા પીસ રહેશે. એકદમ ફેન્સી પલ્સનું કામ છે, હેન્ડવર્કનું કામ છે, મશીનનું કામ છે અને ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ ફેન્સી ડિઝાઇન, એકદમ સારા સારા કોન્સેપ્ટ, સારા સારા પીસેજ. આ જે છે ફેન્સી પીસેજ જોઈ શકો તમે, આ પર્સ સાથે રહેશે. અમુક પીસ જે છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું છું પ્રદીપભાઈ, તમારી સાથે Ajit Zone Gujarati ચેનલ સાથે અજીત ઝોનથી. આજે હું તમને બતાવવા માંગુ છું, બતાવવા શું માંગુ, તમે જોઈ શકો છો કેવી કેવી રેન્જ પાછળ તમે જોઈ રહ્યા છો. જે અત્યારેનો લગ્નનો કોન્સેપ્ટ ચાલે છે, લગ્ન પ્રસંગનો પાર્ટીવેર કોન્સેપ્ટ ચાલે છે. વસ્તુ તમે જોઈ શકો છો કેવા કેવા પેટર્ન અજીત ઝોનમાં છે. મતલબ જો યુનિક પેટર્ન ક્યાં પણ નહીં મળે તે અજીત ઝોનમાં મળે. અમારો આ જ છે લોગો, ક્યાં પણ નહીં મળે તે અજીત ઝોનમાં મળે. તો અજીત ઝોનમાં એવા એવા કોન્સેપ્ટ છે જે તમને આખા સુરતમાં, બોમ્બેમાં, દિલ્હીમાં ક્યાં પણ ફરી લો, એવા કોન્સેપ્ટ કંઈ નહીં મળશે તમને. ક્યાં પણ આવા કોન્સેપ્ટ નહીં મળે. હેન્ડવર્કના જે છે, બાર્બી ગાઉન ટાઈપના છે. આ જો કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, આવા ફેન્સી ડિઝાઇનર પીસેજ છે, જોઈ શકો છો તમે, એકદમ ડિઝાઇનર પીસેજ છે, લુકવાઇઝ તમે જોઈ શકો છો. ને આ ટાઈપના જે છે નેટ દુપટ્ટા સાથે વર્ક જોઈ શકો છો તમે. આ ટાઈપના નવા નવા જે કોન્સેપ્ટ છે તમે ક્યાં પણ નહીં મળશે, ક્યાં પણ નહીં મળે, ફૂલ ગારંટી છે અમારી. આવા ટાઈપના કોન્સેપ્ટ છે. વાવ, બહુ સરસ મજાનો પીસ. આ જો પીસ તમે, એકદમ ફેન્સી લુકવાઇઝ પીસ છે, વ્હાઇટ ડોલનો પીસ છે, બહુ સરસ પીસ છે ને બહુ સારા પેટર્ન છે. જો એકદમ મસ્ત પીસ. તો આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ જે તમારે આમાં બર્થડે કોન્સેપ્ટમાં યુઝ કરવો છે, કોઈ પ્રી વેડિંગમાં યુઝ કરવો છે, આ ટાઈપના પીસીસ પણ બહુ સારા સારા પીસીસ છે જે બહુ ચાલે છે અત્યારે. આની બહુ ડિમાન્ડ છે પ્રી વેડિંગમાં અને વેડિંગમાં, બંનેમાં આ વસ્તુની બહુ ડિમાન્ડ છે. એકદમ ડિફરન્ટ લુક, ડિફરન્ટ વસ્તુઓ છે. આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ રહેશે. આ જો એક, મતલબ એકથી એક સારા પીસ, એકથી એક સારા પીસીસ તમને જોઈએ. આ જો એકદમ નવા નવા ફ્રીલ કોન્સેપ્ટમાં છે. જો થ્રી લેયરમાં બહુ સરસ કોન્સેપ્ટ છે ને બહુ ભારે પીસ છે, વજનમાં પણ બહુ ભારે છે ને બહુ રેટમાં બહુ સસ્તા છે. બહુ ઓછી રેટમાં બહુ ભારે પીસ તમને મળે છે અજીત ઝોનમાં. આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. ફેન્સી ફેબ્રિક ઉપર રહેશે, ફેન્સી સ્લીવમાં રહેશે, different different lookwise piece રહેશે. આ જો જે છે આમાં આ પીસ જુઓ તમે, ને જે આમાં રેન્જ ચાલુ ચાલુ થાય છે અમારી પાસે, ક્રોપ ટોપમાં રેન્જ છે, ગાઉનમાં રેન્જ છે, દોસો પચીસ રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે ગાઉનમાં. આ વસ્તુ જો એકદમ ફેન્સી પીસેજમાં ને એકદમ બારીક પ્યોરનો કામ છે. જો પ્યોર કામ છે આમાં, એકદમ ફેન્સી લુક વાઇઝ બહુ સરસ પીસ છે, બહુ સરસ સારું કામ છે આમાં, જોઈ શકો છો તમે. બહુ સારા સારા પીસ રહે છે આમાં. નેક્સ્ટ કોન્સેપ્ટ છે, એમ તો કોન્સેપ્ટ બતાવું તમને દોસ્તો, જે કોન્સેપ્ટ બતાવું બધું નવો જ રહેશે, પણ એક વિડીયોમાં બતાવી બતાવવાનો શક્ય નથી. ઘણા બધા વેરાયટી છે. આ જો ફેન્સી હેન્ડનો કામ છે પૂરા પીસમાં, હેન્ડનો ફેન્સી કામ ને જે ફેબ્રિક છે જીમીચુ ફેબ્રિક ઉપર રહેશે. ફેબ્રિક પણ ડિફરન્ટ રહેશે, નેટ ફેબ્રિક નથી, જીમીચુ ફેબ્રિક છે. જોઈ શકો છો તમે પીસ ના full size, full fancy designer pieces રહેશે, એકદમ ડિફરન્ટ લુકવાળા પીસ રહેશે. મતલબ જે તમે જોશો એમ તો તમને વ્યૂ કરાવું છું, બધા વસ્તુ તમને એકદમ ડિફરન્ટ લુકવાળા ડિફરન્ટ પીસ મળશે તમને. આ જો પીસ તમે, મતલબ સારાથી સારા કોન્સેપ્ટ, નવાથી નવા કોન્સેપ્ટ જોઈએ તમને તો તે મળશે અજીત ઝોનમાં. એકદમ ડિફરન્ટ લુકવાળા ડિફરન્ટ ડિફરન્ટ સારા સારા પીસીસ જોઈ શકો છો તમે. આ ફેન્સી દુપટ્ટા સાથે રહેશે. આ જો એકદમ ન્યૂ લુકમાં ને ફેન્સી આજે બહુ અટ્રેક્ટિવ પીસ છે. ને આ નેક્સ્ટ કોન્સેપ્ટ થઈ ગયો છે, જોઈ શકો છો તમે, એકદમ ફેન્સી લુક સાથે. જે મેચિંગ છે એકદમ સરસ મેચિંગ આવશે આમી આમાં. આ જોઈ શકો છો તમે. ને બધી વસ્તુ તમને અજીત ઝોનના રેટ ટેગ સાથે પ્રોપર મળશે, પ્રોપર સાઇઝ મળશે. આ જો વસ્તુ પેટર્ન જો તમે, મતલબ ઘણી બધી વેરાયટી, ઘણી બધી વેરાયટી. તમે કહેશો બસ ભાઈ બહુ થઈ ગયો તો પણ અમે નહીં રોકાશે, કેમ કે અમારે અમારી પાસે ઘણી બધી વેરાયટી છે. આ જો આ એકદમ ડિફરન્ટ લુક, ડિફરન્ટ પીસ. આ જો વસ્તુ જો તમે, એકદમ ફેન્સી પલ્સનું કામ છે, હેન્ડવર્કનું કામ છે, મશીનનું કામ છે અને ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ ફેન્સી ડિઝાઇન ને હેવી ફેન્સી કોન્સેપ્ટ ઉપર હશે. બધામાં ફેબ્રિક તમને ડિફરન્ટ ડિફરન્ટ મળશે. ફેબ્રિક પરની વાત કરું તો બધામાં નેટ છે, જીમીચુ છે, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના ફેબ્રિક રહેશે. આ કોન્સેપ્ટ જો, આખામાં ડાયમંડનું કામ છે, ફેન્સી ડાયમંડનું કામ છે આખા પીસમાં, ક્યાં પણ જગ્યા નથી. જે નાઇટમાં પાર્ટીમાં પહેરે આના તો વસ્તુ આ જ દેખાય છે, બીજું કાંઈ નહીં દેખાતું. બહુ સારો કોન્સેપ્ટ છે. આ જો આ ફેન્સી લેયર સાથે બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે. આ આવી રીતના ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ, એકદમ different different unique unique piece જોઈએ તો તે મળશે તમને અજીત ઝોનમાં. આ જો હેન્ડવર્ક સાથે નાનો લેયર જુઓ તો ક્યાં ખતમ થાય કોઈ ખબર નહીં પડે. એટલો મોટો લેયર છે કે ક્યાં પણ ક્યાં સુધી આનો લેયર છે કોઈ ખબર નથી, કેટલા મીટરનો છે ખબર નથી, કેમ કે ઘણો બધો કોન્સેપ્ટ છે, બહુ ભારે પીસ છે આ. આ જો આવી રીતના હજી ઘણા બધા વેરાયટી છે, ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ છે. આ જોઈ શકો છો તમે હેન્ડવર્ક કોન્સેપ્ટમાં આ બી નવો પેટર્ન છે.
ફૂલ લેયર સાથે છે, ફ્રી, એકદમ ફ્રી સાઇઝ છે, ફૂલ લેયર છે. ગુજરાત નહીં, રાજસ્થાન નહીં, ઇન્ડિયા નહીં, આખા ઓલ ઓવર વર્લ્ડથી જ્યાં પણ તમને જોઈએ ત્યાં સુધી પીસ પહોંચવાની જિમ્મેદારી અજીત ઝોનની છે, અમારી જિમ્મેદારી છે. ત્યાં જ્યાં જોઈએ ત્યાં તમને પીસ મળી જશે ને ઘર બેઠા પીસ મળી જશે. આના સિવાય જે તમને હું બતાવું, આ જે છે નવા નવા કોન્સેપ્ટ, એક વખત તમે મુલાકાત લો. આ ટાઈપના પીસેજ છે, જોઈ શકો છો તમે, એકદમ સારા સારા કોન્સેપ્ટ, સારા સારા પીસેજ. આ જે છે ફેન્સી પીસેજ જોઈ શકો તમે, આ પર્સ સાથે રહેશે. અમુક પીસ જે છે મોચડી સાથે રહી છે. મતલબ ઘણી બધી વેરાયટી છે, ઘણા બધા કોન્સેપ્ટ છે, એવી રીતના કોન્સેપ્ટ છે. આવી વેરાયટી, આવો કોન્સેપ્ટ તમે ક્યાં પણ નહીં મળશે. આખા ઇન્ડિયાની ગારંટી છે, એશિયાની ગારંટી છે, ઓનલી ફોર અજીત ઝોનમાં મળશે. આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ માટે વુમન્સને લાગતી તમામ વસ્તુઓ માટે ડ્રેસ, સાડી, કુર્તી, lehenga, gown, crop top, undergarment, kids wear, nightie, જે પણ તમને જોઈએ ત્યાંના માટે તમને એક જ જગ્યા મળવો જોઈએ, અજીત ઝોનમાં. અમારા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, લિંક મંગાવો, વોટ્સઅપ મંગાવો ને જ્યાં સુધી તમને માલ જોઈએ ત્યાં સુધી પહોંચવાની જિમ્મેદારી અમારી છે. ત્યાં સુધી તમને માલ મળી જશે. મળીએ ફરીથી નવા વિડીયોમાં દોસ્તો, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.